14 તારીખે 100% BRTS અમે બંધ રાખીએ છીએ. ઉત્તરાયણનો તહેવાર આવે છે, તમામ સુરતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સુરતમાં હર્ષોલ્લાસથી આ તહેવાર મનાવાય છે. સાથે સાથે છેલ્લા 2 વર્ષથી સુરત મહાનગરપાલિકા સુરક્ષાને ધ્યાનમાં રાખીને બીઆરટીએસના અમુક રૂટો બંધ રાખે છે, જેવી કે 14 તારીખે 100% BRTS અમે બંધ રાખીએ છીએ, અકસ્માતનો ભાગ ન બને. સાથે સાથે મુસાફરીને અગવડ ન બને તે માટે 30% સિટી બસ ચાલુ રાખીએ છીએ. એવી જ રીતે 15મી તારીખે 30% BRTS રૂટ બંધ રાખીએ છીએ અને સાથે સાથે 50% સિટી બસ ચાલુ રાખીએ છીએ. સાથે સાથે નમ્ર અપીલ કરું છું તમામ સુરતીઓને કે તમે જ્યારે પણ બહાર નીકળો ત્યારે ટુ વ્હીલમાં જતા હો તો સેફ્ટી ગાર્ડ સાથે નીકળો અને ગાડી ધીરે ચાલો. અને 14 અને 15 તારીખે ઓવરબ્રિજનો ઉપયોગ આપણે નહીં કરીએ ટુ વ્હીલ વાળાને, એવી નમ્ર અપીલ કરું છું. નાના બાળકોને આગળ નહીં બેસાડીએ એવી પણ ધ્યાન રાખો એવી અપીલ કરું છું. સાથે સાથે તમામ સુરતીઓને શાંતિથી, શાંતિપૂર્ણ અને ખૂબ જ સુરક્ષાનું ધ્યાન રાખે એવી અપીલ કરું છું અને શુભકામના પાઠવું છું.